વાત કરીએ અમદાવાદમાં થયેલી એક છેતરપિંડીની, તો ગઠિયાએ ફરી એંશી લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે અને વિટ્રાગ ફાર્મ પ્રાઇવેટ લિમિટેડના બીઓબીના ખાતામાંથી રૂપિયા ટ્રાન્સફર કરાયા હતા. ત્રીસ મે બે હજાર ત્રેવીસની સાંજે અમદાવાદ શહેરના હિંમતનગર ખાતે આવેલી બેંક ઓફ બરોડાના વિતરાગ ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના ખાતામાંથી વોડાફોન કંપનીનો મોબાઈલ નંબર રજીસ્ટર હોવાથી આરોપી ગોપાલ ગૌતમચંદ્ર મુખર્જીએ સિમ સ્વેપ કરીને કંપનીની જાણ બહાર ઓગણએંશી લાખ સિત્તેર હજાર ચારસો ને તેર રૂપિયાની છેતરપિંડી કરી છે. છેતરપિંડી કરનાર મૂળ ઝારખંડનો રહેવાસી છે અને તે હાલ મહારાષ્ટ્રના પૂનાની પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. ઈસમ અગાઉ પણ આ પ્રકારના ગુના કર્યા હોવાની જાણ પોલીસને થઈ છે, જે મામલે હાલ પોલીસે સતર્કતા દાખવી છે. છેતરપિંડી કરનાર ઈસમ પાસેથી પચાસ લાખ કબજે કરી કંપનીને મોટા આર્થિક નુકસાનમાંથી બચાવી છે. વધુ રકમ રિકવર કરવા માટે હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.